અલે હો ભરોસો.
હા.
નવલા બે હેડો એકરમાં જઈએ સારવાર ઢવા.
તારા બાપુ કોઈના વાંધો જવો તારી બુન ના મુર્તા એમાં હસા બરોબર કરી યાર.
કેમ તમે તો હું કામ કરીને આવ્યા?
ના, તું જ કરતી બોલ તારે.
ના હવ લોકો લાઈન મારવા જો તમે તો.
એવું ના બોલતો, અમારે પણ બોલજે.
એ એવું નહીં કરતા હો યાર.
મારો ફાયદા છે હા.
તાન હું હા.
તારી બુન હા ઓળખું મને તું.
એ કઈ એમ ના ગયા આજ કહું મારે મારા ઘેરના છૂટા છે લઈને મી તો.
ના જે કોણ જાય જાય છે? અરે છૂટા છે રવાની રૂપિયા લે તારા બાપા.
એટલે હું હા.
રૂપિયા લે.
કેટલા લીધે?
39,000 રૂપિયા લે.
હા.
39,000 લે.
હા, કશું નહીં મારા બાપા તમે.
આ રે નહીં
લેલા મેં તમારા બાપાને ઘેર ના જતા.
હું કહો જાવ પર તારા બાપા કે હું નહીં બેઠો.
વિચાર વિચાર કરો, અમે તો થોડી
મેં લીધે બાપા નક્કી કરેલા, હું બોલ્યા કે એનો હમણાં ફાડ નાખે મારા પછી
પૈસાની વાત કરો. કેટલા પૈસા લઈ લીધે મારા બાપાએ? ના, ના, મારવાની વાત ના કરતા. મારા ભાઈને બોલાવું નહીં. મારા બાપાને મારા ભાઈ ફોન કરું તાના. તમે જુઓ તાના. તમારા મારા બાપાને મારા બાપાને મારા ભાઈને બોલાવું.
કોઈ ના બાપા ઘેરે કે કોઈ જવાનું નહીં કરું. બે બોલ્યા કર.
બોલાવો મારા બાપાને, મારા ભાઈને બોલાવો.
મારી નાખે હમણાં જતી રહે કામ બોલ્યા કરે હેને કામ. લે તારો પગાર કરતો નહીં. કશું કામ કરવું નહીં કશું. અરે ભાઈ કદી રોટલા વાળી.
મારા બાપાને મારા ભાઈને
ઉપર જતો નહીં જઈ જમતા. હા કે
મને મારી કાઢી બાપા.
ઓ બેટા, આયો?
હા, આયા બાપા.
ચમ આલુ ઘણ બુગણ લઈને આવ્યો બેટા?
તમે
મેલ ઘરમાં, મેલ ઘરમાં જો. પાણી પાણી પી લે હો બેટા. જો. બેહો બેહો બેટા. મને તો સોરી આવી છે ને. લે તો નહીં લઈને ભાઈ ચો ગયો? તાર ભાઈ મળ્યો બેટા તને હમો?
ના, મારા ભાઈ તો મળે જ નહીં મને.
અય એમ ને, હા હા. હવે આવે, હવે આવે. ખેતર બેતર મોટું મારવા જ્યો હે બેટા. હા હવે બેટા જમીન ના લાવે તમે બેટા?
અરે બાબા, આજે મારે મારી ગાડી મેલી હે તારે.
ચમ બેટા ગાડી મેલી? હું નાના તો પાછો તને કી કરવાનું, નાના તમને બહુ પ્રેમ લગ્ન થઈ ગયું તું.
તમે કીધી પણ મેં તમારી વાત ના માની ને આજ મારો રોવાના જ દાડા આવી છે. એવું
હું નાના તો પાછો ચાલો તારો ભાઈ બોલાય, તારો ભાઈનું મને ફોન કરું બ્રો.
કરો, મારો ભાઈ ફોન કરો. એને તો પરા તોડાઈ નાખવાના, એ મને બહુ મારી એને તો.
ના પાડી તું ને. તું બરો ફોન કરું તારો ભાઈ. હેલો, ભલે તાર બુંદરી હે ના એટલે જમાઈ માર માર કરે છે. તું જલ્દી ઘેર આ હેડ ફટાફટ, જો હોય તો ગામમાં રખડ રખડ કરે વગર મારી આના. જલ્દી ઘેર આ હેડ ફટાફટ. હા, આવે છે તાર ભાઈ બેટા. હા, તમે બે જો પછી. હા.
હારું હારું હેડો.
આવે છે. યાર, જમાઈનો ત્રાસ થઈ ગયો છે, માર છોરી માર માર કરે છે યાર. કોક કરવું પડે નહીં.
તો સગવડ કરવાની હે મારે પાસે. પણ કે તાર બાપા જોડે 40,000 રૂપિયા આલે એમ કહેતો તો.
એમ કહેતો તો?
હા, તમે કેટલા પૈસા લીધા એમ?
હારું હારું, ઉભરો, તાર ભાઈને આવે કરીએ વગ ઉભરો. ચાર જણાને લઈને એને ટોટે જ તોડ નાખે, ઉભરો જઈને.
અરે બોલાવો હેડો.
અલ્યા, મારા બાપાનો ફોન આવ્યો હ, બુન ઘેરી હે ના કોક થયું લોચાય એવું લાગે. જવું પડે ઘેર, ફટાફટ જવું પડે. હા બાપા, બોલો.
અહીંયા બે.
અલ્યા બુન, ક્યાં આઈ બુન?
બે બે
હમણાં જાય.
સારું, આવો.
બે બે ચોરા કરતા હતા?
ચોય નહીં, ખેતરમાં ઓટો મારવા જતો.
ખેતરમાં જતા પછી ગામમાં ગયા હતા?
ગોમમાં નતો જોતા ને ખેતરમાં જોતો.
બાકોદાન બસ એના ઘર ઘર બુન કોઈ હાલ તો પૂછો, જોવો તો ખરા.
તે બુન ન જમે થારો મળ્યો હા.
કોઈના કોકના ઘેર જો, ઘેર જો તે ખબર પડે હું થાય છે હું નહીં.
આટલો બધો લોબો તું બોય જમે લઈ આવ્યો મસ્ત.
જમાઈ લઈ આલ્યો સતી.
તમુ થયું?
પૂછ જોઈને હું થયું.
હું થયું લી?
તમે જે જગ્યા કરે માર માર કરો, કતી વાતો ભરતા નહીં મારી તો.
વખતારો જો કહે એમ જમે તો હારો હ.
મારો વખત હે જમાઈનો જોખા. હા, તમે તો પૈસા લીધે એટલે એવું લાગે ને.
મારી આના
કોને પૈસા લીધા?
તાના.
તું ગોળીના પૈસા લઈ લઈને મારી છોરીની બેન ફાડી નાખી ગોળીના તેમાં.
હું તો પૈસા લીધે.
ના તાને એટલે હું કે 39,000 રૂપિયા લીધા.
લીધે.
હા, એ જમાઈ તો એમ કે હોભળો.
તું ગોળીના તું જ બેન ફાડું છું ગોળીના તેમાં, એક લાખો માર દે.
બોલાવી લો લંબુને, ખબર પડે.
વાતો કરું છું તે.
અરે મસ્ત જમા યાર એ તો.
હું એ લંબુ શું તમને ખબર હે?
તને મારતો તો.
તારે મારી મને આજકાલ મેં જો માર પોટલું લઈને આવી અમે.
તું જ મારી છોરીને દુઃખ મગાડી ગોળીના, તું જ.
ચાલો લઈને આવી અમે તો.
કોને બતાવી તું તને એવું ગોળીના તેમાં?
મન તો હારો લાગ્યો જમે તે હું બતાવી દીધી.
હું હાલો, તમે એકલા આવી આવો.
હેડ હવે, હેડ અગર થા હવે, હેડ.
લે હાલો.
ના યાર, જમે ના પૈયા બૈયા તોડ નાખું.
આટલી ઉંમરમાં, આટલી ઉંમરમાં શરમ આ ગામમાં લોકો આબરૂ કાઢી મારી એના છોરી ઘેરી હઈ ના તને ખબર પડે?
અલ્યા તું હેડ યાર, માં હેડ, હું હેડ તું પાર દવા તો
હા, ગોળીના તેમાં.
લે હાલો.
જમીન બમે ચેવો મળ્યો લંબુ.
એ નહીં, એ લંબુ.
હેડ જે તું, હેડ છે તું જોઈ લે વાત હેડ પાર દવા તીન.
હેડ હેડ હેડ.
તું તો હેડ.
હું જ્યો હે પોળો થઈને.
હું જો, તું જો હે ને ખા બાબા તું
હા. નહીં હાલું કશું હો ને મને મારે.
હેડ તું તાર.
જો હું જ્યો ને મને મારીને.
હા, જમાઈને જ લેર છે, જો જો
હા, જો આ
હા હા.
જો તો જમાઈને લેર છે, જો જો. અને તારી બુનને દુઃખ પાડે છે.
આ જમણ માનો જ્યો. હા.
જો જો ઊંઘ્યો છે ને,
એ
હે.
ઉઠ.
જો જો.
બોલા, તું તો પાછી આવી પાછી.
એ બીવરાવતા ને અમાર બુન તમે 40,000 રૂપિયા નવે કાઢી અમાર બુન વાત
જો ભાઈ, જો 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 ભાઈ.
વળી પાછી તો મારું ઘરમાં તું.
કરો.
જો ભાઈ ના.
એ ડોહા, બોલ કે તું કોક.
એ બાપા.
હું બોલું? હા, કરો કરો, તમે કરી તું તે
અને આ ઓ લંબુ જેવો જમાઈ મસ્ત જમા તો મસ્ત લાગતો જ નહીં.
હા.
ગોળીના તેમાં.
પૈસા લે મારા પાછા લઈ જવી તારા.
કોના પૈસા?
તારા 40,000 રૂપિયા લઈ ગયો, 45,000 રૂપિયા.
જો ગટા લેતા લઈ જાઉં.
તું હોમાઈને દોતો નહીં તારા ડોહા ભાઈ
તું તો માર બુન ને
જો
બોલતી ના કમરા.
બીવરાવ મને બીવરાવતા હું
જો, હું કે જો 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 જો
વાત કરે.
બધાને બીવરાવો.
પૈસા લઈ ગયા પાછા હમ હાથો બધાય.
જો જો કે હા ને, જો જો
હું બોલતો ના, હું બોલતો ના, તને તો હું બોલતો ના.
હા, બોલતો ના.
બંધ કર
એ
હા, લઈ આવ માર ભાઈને
એ મારી નાખે રંડી હમણાં.
કઈ દે લે ભાઈ, કઈ દે ને.
તો.
જો રંડી કે છે, જો જો જેવું કે છે તારો
મારા ભાઈની વહુ.
હું કે?
બાપો ગોળીના.
તેના તેમાં
એ શેનાના બેને તો બોલું હું લે.
આ બધું ભરવાનું થયું આ.
આવ ગમત ધર કરી તો મને બધી ખબર હે.
ગોમત તે શું કરે તે માર
આની વાત થાય.
હું કરી દીધું તારું?
માર બુનની જિંદગી બગાડી નાખી તું, એ ખબર નહીં પડતી. મને લાગ્યું તમે તો હારા હો. હું હારા હો?
એટલે બાપા, હું તો કશું વગાડી નહીં, એ રોડ જ વાત ચાલ હતારી.
જો હું કે છે, જો જો હું કે છે,
માર બુન થાય રોડ હું કે
અરે ભૂનત ક્યાં વાત કરે છે? હું થાય પછી?
જો જો. બસ હવે લડી આખા ગામમાં નહીં જણાવવાનું.
અમે તે
બસ બંધ થા તું એ બંધ થા તારો એવો આખો ગોળીની નકલ લાફો માર દે.
એ તો તારે સામાન એનું કીધું તું.
બે ભાઈ મારી આબરૂની માં પન્ના બે હોય તો ગોળીનો આખા ગામમાં આ તો ગોળી નો આખો દન રખડ રખડ કરે
જો ગમમાં ગોળી ફાડીએ.
મારે તો બે ધાજો ના મેલી ની બુના રોટને તો.
બસ બસ જમાઈ બસ હવે બસ બસ તમે બે જો બસ હવે બસ.
તો રોટના કે.
આપણે હવે ગોમ નહીં જણાવવાનું અને અહીં મેલીને જવાની છે આપણે મેલ વાર લડવાની. હા બસ હેડો હેડો બસ બસ આમ જઈ દે.
હા, એ હું જમીને સમજાઈ દઉં. જમીન હું સમજાઈ દઉં, તમે આવો સાઈડમાં રહો, હું સમજાઈ દઉં.
હા તો જા તમે નામ જાય ફટાફટ ગોળી ના આવું કર્યું છે.
જમીન સમજાઈ દઉં. તમે આવજો.
હા.
20,000 બીજા દે, મોબાઈલ હું મેં લીધે જ રહું.
અલ્યા ચાલે તો આલે હે પેલા.
એટલે તે મને બોલો બાપુ આપણી જઈ.
બાપાને તો ખબર નહીં ચેટલા લેવાના, પણ ગેરંટી ખરી પછી મેં જઈ પડે કે તારે પછી નકર પછી હું ખરાબ છું પાછો.
20,000 હાલ દો, ગેરંટી નહીં થાય. હા, મેં લીજે. અરે કશું નહીં થાય, હું તમારી બાજુ તો બોલું, તમને ખબર તો.
અરે પૈસા એ હા, ફોન પે કરી દો તમારો નંબર.
પછી આલજો, ફોન પે કરી દેજો. પણ એમ કહું મારું બોલ દુકાન જોવા તો નહીં ચાલે, પણ બી આલ દો.
હા હા હા, ઘેર જઈને કરી દઉં, ફોન પે કરી હા હા કરી દઉં.
બાપાને તો હું સમજાઈ દઉં. સાચું કેવું? હા યાર, તમે બાર બે એટલે હું આવું પાછો.
હા હા.
બાપા બોલાવો પછી સમજાવો. બાપા
હું સલ્યા આ એ મારી યાનો હું કે છે દેજો પેલો બાધક બે હેલો છે હું છે કે.
અહીંયા જમાઈ વાત થઈ ગઈ આપણે.
હા
નહીં આલી દુખમ કરી વળી
તારા પડા તો ન્યા છે હું. હા
કઈ પડે તો નાખજો, મારી જવાબદારી કશ થાય તો
આ ગોમમાં મારી યાનો આબુને રખડ રખડ કરે ના ગોળી ના તેમાં એટલી ના મજા ને આબુની માં ફાડી નાખી.
નહીં થાય તારે આવું નહીં થાય તારે. હું આપણી બહુને જેવી હતા ને બહુને જેવી જમે તો હારા હે, જમે હારા નહીં.
બુને એવી છે બુને એવી છે ગોળી ના તેમાં
હું મારી બહુ ના વિચારું એવું લાગે તો મને વિચારું જ
બુનનો આખો દન રખડ રખડ ઓટો બોટો મારતી હું દુઃખ પડે ને હું નહીં ખબર પડે ગોળી ના તેમાં.
કશું નહીં. જમાઈ કે ખાવા માંગી ખાવા ના આલી મોલા રે બે
આજે તું એને સમજી દે તાર બુનને મારે નહીં પડતી યાર બરોબર ભૂલ ના થાય પાછી.
મી નહીં સમજાય દઉં. હેરો તમે. હા, હું સમજાઈ દઉં હેરો. હા હેરો, પેલા બાર બે થઈ બાર બુન
રે
હા
આમ તારો હોય રહેવું પડે.
ચમ
જમાઈ તું વાત થઈ ગઈ ની વિચારી તને મારી નહીં કશું નહીં કરી
એ જવાબદારી તો મારી, પણ આજે પેલા તો ખાવું ના જો મારવા ના જો ના.
નહીં મારી હું જવાબદારી નહીં લેતો. આજ વખત બાર તો હું પર તો નહીં ચિંતા ના કરતી.
હા, મેં તો કશું બોલતી નહીં, પણ જો તે મારા વળગી પડી એ તો.
મારતા તા ને આજ વખત નહીં મારી, હું કઈ દીધી વાત બધી કરી લીધી હે.
હા,
તું રોતી બોતી ના હો ને અને આ લુગડો બુગડો પાછો લઈને આવી જજે.
હા તો બે અમે ચા બનેલા વેળા તા હેડો.
હા, ચા બની એટલે હો ને, પણ આમ પીને જો બે બનાવી બોલ સમજાઈ દીધી,
હેડો.
હમ સમજાવી દે એમ ને.
બાપાને સમજાઈ દીધી. હા, તમે પેલું કરી દેજો બાપા.
એ તો કરતો ના કેવું પડે.
શું કરવાનું છે રે?
કશું નહીં કરવાનું બાપા, તાને બીજી બાધા મળી બાધામાં નડતું
બાધા બાકી હતી, બાધા કરવાની છે. એમાં બે હેલું હ
અરે તમે આવું યાર મને ચમ નહીં ગયા તા?
બે ગયેલું
બે હું જોવરાય પેલા કુવા પણ જોવરાય ને બે હેલ ને લેબરા તરાઈ તાન
પણ મને ખબર જમાઈ કીધું. હા, એવું તેમ જમાઈ મને એવું કીધું એટલે હું કીધું જવા દે બાપાને એમ જઈ દઉં.
આમ ધસમકી ગઈ એવી હો
તેમ કીધું.
હા તો તું એલા બુઆ લઈને કાલે આવીએ તો ફટાફટ કાલે રવિવાર છે તે કરી દે બધું બરોબર છે?
હા, પણ ચોથી ભૂત પેશી હતી
હા
લેબરા તરાઈ મારો બા તને હું તો ફૂંટ હોય તારા આ તો કોઈ બે મી શું થયું તો કે મને નહીં આવું કે મિક્સમ તો કે મારે તો શીરો ખાવો કે તારી મને હોય મારે ની મને પકોડી ખાવા હારા શીરો માં પાતી દેવી સી કોક દાડો ખાઈ ગયા કોક એવું હોય ને એટલે બનાવીએ પાછા નકર બસ.
તે હું કરતી હતી આવી શીરો ખાવા. ચમ તમે નહીં બનાવતો શીરો? પેલું ભૂલતા ના.
હા એ તો કરી દેવો તો નહીં કરતા.
હા
હવે આપણે ચા પીને કરીએ ને પછી આપણે ખેતરમાં કોમ છે પાછું.
હો હો, તમે કોમ કરજો પાછા લોકો
મારે કોમ કેટલું સારા કેટલું મોનો કોમ કરે તો મારા આ રોડના વાદે મારે તો બધું ફેરાઈ જાય કોમ કરે એમ કરે એમ કરતો તો હું કહું પછી
ના એવું ના કહેતા તમે. કારણ યાર ભૂત પેશ ગયો ને તમે યાર ફોન કરો માર ને
હાલે પણ આમ તો વાંધો નહીં આવતો, કમ્પ્લીટ થઈ ગયા.
આમ તો થઈ ગયું, થઈ જાય તો હું બહુ લઈને આવું.
હા હાલે હું તમને ફોન કરું બરોબર પછી કમ્પ્લીટ ચિંતા ના કરતા.
હા, ફોન કરજો હો ને.
હા
બોલ ચા લઈને આવો તાર ફટાફટ, મારે જવું છે.
કોના સીધી લાવી મેં પાછી.
એ જમે તમે
ના, તો વેમ પર રાખો તો.
આ મેં નહીં પીતા.
તમે બને તો તઈને જરા ઘેર કશું કરી નહીં આવ્યા પછી.
કશું નહીં કરી જમાઈ.
હા, પેલા તમે પીવો પણ.
આ તો કશું થાય મને તો મને જ બહુ પેલું થાય.
હા, લે બોલ્યા વગર પી હેડ મારી યાર, હેડ ને મોડું થાય છે.
તારે કોઈના વિશ્વાસ ના રાખાતા.
તો બૈરું હતા મારું મમ્મી તો પેલા હારો થયો.
લે પી હેડ, મોડું થાય છે આપણે.
હું બરાબર મારી વાત કોમ છે મારી એકતા.
લે હું કોમ આ ગોળીનું આખો દર બસ કોમ કોમ કરીને કશું કોમ કરતો નહીં.
આ જમાઈ આમ ધારા નહીં મારે.
જમાઈ તમે આમ જાઓ યાર, કશું કોમ કરતો નહીં.
આમ ચેટલું આમ સમજ કરું, મેં સમજે તો ખરો, આમ ચેટલું સમજવાના આવ્યા.
પેલું કા હુતા ને.
એ તો થઈ જાય એવું કઈ ચિંતા કરો.
અને નહીં આલો તો પછી?
થઈ જાય હાલે યાર.
થઈ જાય.
મારો નંબર છે ને હું હજી કરતો તમને.
હા. તો વાંધો નહીં.
બસ તાન બસ.
ધીમા એમ કરી દે બાપાને ખબર.
બાપાને કઈ ખબર કે એને ખબર નહીં પડે, તાબુને ખબર નહીં પડે.
બસ, બોલ.
આપણે બે જ જણને વાત બસ તાને તમે તાર લેર કરો તો નહીં તાર.
આપણે બે જ જણ.
બસ.
લે તાર હેડ હેડ મોડું થાય, ઘેર આપણે કોમ કરે.
પછી આવતો તો કઈ દે બુન નાના જમાઈ.
હા તો બોલ. આવજો હા.
હા, હા,
આવજો, આવજો.
હે.
હા, તો કરતો તાર ચિંતા ના કરતા. મને ચિંતા ના કરતા, કશું દુઃખ નહીં પાડો.
હા.
અમુક ફૂલના પેટા માપજે બરોબર.
ફૂલના પૈસા મારતા બારતા ના.
હા, ફૂલના પેટા ના મારો.
ઓળખી લેજે પાછી, હા.
એ તો એને બે કીધું એટલે એમ કરતી હતી.
હા, આવજો.
લે, વાત તો આપણે કરી છે બરોબર, તું બહુ લઈને જજે પણ બધું વાંચવી રાખજે તારું ઓખ વગર, બરોબર?
આ પણ જમીન વાત થઈ ગઈ તમે
મને તો જમાઈ ઉપર વિશ્વાસ નહીં આવતો યાર.
જમાઈ તો એક નંબર હારા એ.
આપણી સોરી મારે ફૂલજી સોરી આપણે હું હાલત બરોબર.
કશું ના મારી તને હું વાત થઈ ગઈ તને બધી મારે જમાઈ જોડે.
બરોબર, તું એ રજે.
હા હેડો તમે હું ખેતરમાં જાઉં પછી તાર.
મારી તો કોમ નહીં થતું યાર હવે.
પણ હું ખેતરમાં જાઉં.
ખેતરમાં ગોમ મને ના ખરતું.
આ ના રાખું તાર તમને વિશ્વાસ નહીં.
અને ભવા જે બોલું ના વેરા થતી બાઈક લઈને જજે, ના હોય તો એની ગાડી કરી લેજે ને જજે, બરોબર?
આ તો જમાઈને હું આમ જતી જાય બધું કરી લે.
હું કહ્યું?
કશું નહીં કરી.